યશસ્વી વડાપ્રધાન દ્વારા મહિલાઓ માટે જે પણ કામગીરી કરવામાં આવી છે, મહિલાઓને જે માન સન્માન મળ્યું છે, તેના ભાગ સ્વરૂપે ભારતની તમામ વિધાનસભાઓ ઉપર પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેના ભાગ સ્વરૂપે આણંદના વિધાનસભામાં પણ મહિલા મોરચા દ્વારા નારી શક્તિ વંદન યાત્રા અંતર્ગત પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પાંચ માર્ચ મંગળવારના રોજ અંબાજી મંદિરથી લઈને ટાઉન હોલ સુધી નીકાળવામાં આવી હતી. જેમાં જિલ્લા સંગઠનના તમામ હોદ્દેદારો, જિલ્લા સંગઠનના વિવિધ મોરચાના સૌ હોદ્દેદારો, anand વિધાનસભાના તમામ સંગઠનના હોદ્દેદારો, તાલુકા પંચાયત તથા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો તથા સંગઠનના મંડળ સ્તરના સૌ હોદ્દેદારો તથા અનેક ભાઈઓ અને બહેનો અત્રે હાજર રહ્યા હતા.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા મહિલાઓ માટે જે પણ કામગીરી કરવામાં આવી છે, મહિલાઓને જે માન સન્માન દેશભરમાં આપવામાં આવ્યું છે, તેના ભાગ સ્વરૂપે ભારતની તમામ વિધાનસભાઓ પર પદયાત્રાનું આયોજન કરેલ છે. જેના ભાગ સ્વરૂપે anand જિલ્લાની સાત વિધાનસભામાં પણ મહિલા મોરચા દ્વારા પદયાત્રાનું આયોજન કરેલ છે. જેમાં આજે રોજ anand વિધાનસભાની પદયાત્રા અંબાજી મંદિર anand ખાતેથી પ્રસ્થાન થવાની છે.
હા, નારી શક્તિ વંદન પ્રોગ્રામ અંતર્ગત આજે આખા દેશમાં પદયાત્રાનું આયોજન થયેલું છે અને anand જિલ્લામાં પણ આ પદયાત્રાનું આયોજન થયેલ છે અને તેમાં દરેક સાતે સાત વિધાનસભા દીઠ આજે અમારી મહિલા મોરચા દ્વારા પદયાત્રાનું આયોજન થયેલ છે. મોદી સાહેબે જ્યારે બહેનો માટે ખૂબ કામ કર્યું છે અને શક્તિવંદન સખી મંડળની બહેનો માટે પણ ખૂબ કામ કરેલું છે, તો આજે એમના સમર્થનમાં દેશભરની મહિલાઓ આજે પદયાત્રા દ્વારા ઉમટી પડશે અને anand જિલ્લામાં પણ સાથે સાત વિધાનસભામાં પદયાત્રા દ્વારા અમે એમના સમર્થનમાં છીએ, એમની સાથે છીએ અને એમની માટે કામ કરવાના છીએ, એટલે આજે પદયાત્રાથી આયોજન કરેલ છે.